જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું uttapam. જો તમે જોઈ શકો છો, uttapam બનાવવા માટે આપણે અહીંયા સોજીનો બનાવવાનો છે. સોજીના અંદર આપણે અડદની દાળ એડ કરવાની છે. અડદની દાળ આપણે અહીંયા 2થી 3 કલાક પલાળીને રાખી છે. તમે જોઈ શકો છો, ફૂલીને સરસ એવી પલળી ગઈ છે. હવે આપણે આને સાઈડમાં કરી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે જેટલી દાળ, એક વાટકી દાળ અને 2 વાટકી સૂજી અહીંયા લેવાનો છે. આપણે આટલી નાની એક વાટકી ભરીને આપણે દાળ પલાળી છે અને હવે આપણે આવડી આવડી 2 વાટકી ભરીને સૂજી લેવાનો છે. કારણ કે સૂજીનો બનાવીએ તો સૂજી બે ભાગની સૂજી હોય છે અને એક ભાગની દાળ હોય છે. જુઓ, આપણે સૂજીને પહેલાં પલાળવાનું છે. આપણે થોડું થોડું પાણી નાખવાનું છે, બહુ નથી નાખી દેવાનું. હજી આપણે દાળ ક્રશ કરીને નાખીશું, એનું પણ અંદર પાણી હશે, એટલે આપણે આને થોડુંક જ પલાળવાનું છે. આની અંદર તમે દહીં એડ કરો તો પણ ચાલે, પણ આપણે અહીંયા દહીંનો ઉપયોગ નથી કર્યો. આપણે પાણીમાં પલાળવાનું છે આને. બસ આ રીતે પલાળીને આપણે હવે આને રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે દાળ ક્રશ કરી લઈએ. હવે આ દાળને આપણે મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું. એક વારમાં નહીં થાય, કારણ કે આપણે મિક્સર જાર નાનું લીધું છે, એટલા માટે બે વારમાં કરી લઈશું. આની અંદર આપણે થોડું પાણી એડ કરીશું. જો આપણે દાળને અહીંયા ક્રશ કરી લીધી છે, એકદમ આવી રીતે ઝીણી ક્રશ કરવાની છે આપણે. હવે આપણે આ દાળને આપણે સોજીનું બેસન તૈયાર કર્યું છે એની અંદર આપણે એડ કરી લઈશું. આપણે હજી આની અંદર પાણીની જરૂર પડશે. આપણે બધું મિક્સ કરીએ પછી પાણી જોઈ લઈશું. હવે બાકી રહી છે એ પણ આની અંદર લઈને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે આ બીજા ભાગની પણ દાળ અહીંયા ક્રશ કરી લીધી છે. હવે આપણે એની અંદર પાણી થોડું નાખી અને લઈ લઈશું. જો આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે એકદમ બહુ પતલું નથી કરી નાખવાનું, કારણ કે બહુ પતલું કરતા હોઈએ છીએ તો આપણો uttapam ફેલાઈ જતો હોય છે, એટલે આપણે થોડું ઘટ રાખવાનું છે. હજી આપણે મસાલો કરીશું, એની અંદર પણ થોડું પાણી છૂટશે, તેલ આવશે, એટલે માપમાં આવી જતું હોય છે. એટલે આપણે આને આવી રીતે ઘટ રાખવાનું હોય છે.
ઈડલીનું ખીરું બનાવીએ છીએ એના કરતાં પણ થોડું ઘટ રાખવાનું હોય છે. જો આપણે અહીંયા ખીરું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને 10 મિનિટ સુધી સાઈડમાં રહેવા દઈશું. હવે આપણે અહીંયા ઉત્તપમાનો વઘાર કરી દઈશું. વઘાર કરવા માટે આપણે 3થી 4 ચમચી જેટલું તેલ અહીંયા લીધું છે. વધારે તેલ અહીંયા નથી લેવાનું. જો તમે જોઈ શકો છો, ઉત્તપમાનો વઘાર કરવા માટે આપણે 3 કલરના અહીંયા કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે. આપણે ગ્રીન લીધા છે, રેડ લીધા છે, યલો લીધા છે. જો તમારા ઘરમાં ના હોય અવેલેબલ તો તમે એકલા ગ્રીન પણ લઈ શકો છો. અને આપણે એક ઝીણું ટામેટું કાપીને લીધું છે, ઝીણા તીખા મરચાં પણ આપણે ઝીણા કાપીને લીધા છે. અહીંયા આપણે એક ડુંગળી ઝીણી કાપીને લીધી છે અને કોથમીર લીધી છે આપણે. જો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે, આપણે પહેલાં હિંગ નાખી દઈશું, પછી આપણે એની અંદર ડુંગળી સાતડી લેશું. ડુંગળી આપણે થોડીક બ્રાઉન કલર જેવી થવા દેવાની છે, ત્યાં સુધી સતળાવા દેવાની છે. જો આપણી ડુંગળી અહીંયા સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર ગ્રીન મરચાં એડ કરી લેશું. મરચાં આપણે બધા જ એકસાથે એડ કરી શકીએ છીએ. હવે આપણે રેડ પણ એડ કરી લેશું. અહીંયા આપણે યલો મરચાં પણ એડ કરી લેશું અને તીખા મરચાં ઝીણા કાપીને રાખ્યા છે એ પણ એની અંદર એડ કરી લેશું. હવે આપણે આને 1 મિનિટ સુધી સતળાવા દેશું. આને આપણે બહુ નથી સાતળવાનું, અધકચરું જ આપણે સાતળવાનું છે, એટલે આપણે 1 મિનિટ ધીમા ગેસે સતળાવા દેશું. આપણે ટામેટાને એડ કરી લેશું. થોડી વાર આને સતળાવા દેશું ટામેટા જોડે. જો આપણા બધા જ વેજીટેબલ અહીંયા સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. જો આપણે આને પણ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આની અંદર આપણે જે સાતળેલી વસ્તુ રાખી છે, બે કેપ્સિકમ, ટામેટા, ડુંગળી, એ બધી આની અંદર આપણે એડ કરી લેશું. બધી જ વસ્તુને આપણે એડ કરી લઈએ અંદર. જો તમે જોઈ શકો છો, આપણે ઉત્તપમાનો અહીંયા બેસનનો સરસ કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે દેખાય છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેશું. અહીંયા આપણે 1.5 ચમચી જેટલું મીઠું નાખવાનું છે. હવે આની અંદર આપણે કોથમીર પણ એડ કરી લેશું. આને આપણે મિક્સ કરી લઈએ.
એકદમ હળવો નાસ્તો. જો તમને ભૂખ જેવું ના હોય અને તમારે થોડું ઘણું ખાવાની ઈચ્છા હોય તો તમે આવી રીતે uttapam બનાવી અને ખાઈ શકો છો. જો તમે જોઈ શકો છો, આ સાંજ માટે બેસ્ટ નાસ્તો કહેવાય છે. હવે આપણે આની ઉપર સાજીના ફૂલ થોડા એડ કરી લેશું અને એની અંદર એક ચમચી જેટલું પાણી નાખીને આપણે એને મિક્સ કરી લેશું. આ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું હોય છે. જોઈ શકો છો તમે, આ રીતે ખીરું બહુ પાતળું ના કરી દેવાનું, નહીંતર આપણા uttapam સારા નથી બનતા હોતા. એટલે આ જ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું હોય છે, રબરની જેમ પડે એ રીતે. આપણું ખીરું અહીંયા તૈયાર છે. જો આપણે uttapam બનાવવા માટે આપણે નોનસ્ટિક પેન લીધું છે. અહીંયા એક ચમચી જેટલું તેલ એની અંદર એડ કરવાનું છે. હવે આપણે એની અંદર 2 ચમચા જેટલું આપણે ખીરું એડ કરી દઈશું. આવી રીતે આપણે એને પાથરી દેવાનું છે. આવી રીતે સેટ કરી લઈએ. આપણે જ્યાં સુધી ખીરું નાખીએ, તવો ગરમ થાય ત્યાં સુધી આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી આપણે ધીરો કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, આને 2 મિનિટ માટે આવી રીતે રહેવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણો uttapam અહીંયા એક સાઈડ સરસ રીતે ચડી ગયો છે. આપણે હવે બીજી સાઈડ કરી લઈશું. જોઈ શકો છો કેટલો સરસ બ્રાઉન કલર આપણા uttapamનો અહીંયા આવી ગયો છે. જો તમે જોઈ શકો છો, આપણે બીજી સાઈડ પણ સરસ રીતે કૂક થઈ ગયું છે. આ જ રીતે આપણે બધા uttapamને બનાવી લેશું અને આપણે હવે નીચે લઈ લેશું અને આપણે અલગ પ્લેટમાં કાઢી લેશું. જો આપણા બધા જ uttapam અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. જોઈ શકો છો, એકદમ જાળીદાર અને સોફ્ટ એવા આપણા uttapam અહીંયા રેડી થઈ ગયા છે. અહીંયા આપણે નાળિયેરની ચટણી જોડે આપણે સર્વ કર્યું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.